Chitalમાં વિદ્યાભારતી ટ્રસ્ટ દ્વારા 103માં નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. Chitalમાં વિદ્યાભારતી ટ્રસ્ટ ચિત્તલ સંત શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. ચિત્તલ સરસ્વતી વિદ્યા મંદિર ખાતે અરવિંદભાઈ પૂનાભાઈ નાડોદાના સહયોગથી 103મો નેત્ર નિદાન કેમ્પ amreli જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ રોહિતભાઈ મહેતાના પ્રમુખ સ્થાને યોજાયેલ. સભાયજ્ઞનું ઉદ્ઘાટન ખોડલધામના સમાધાન પંચના અધ્યક્ષ મનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે દાતા પરિવારમાંથી ધીરુભાઈ પાનેલિયા સહિત સ્થાનિક અગ્રણી ઉપસ્થિત રહેલા હતા. આ પ્રસંગે અધ્યક્ષ પ્રવચનમાં રોહિતભાઈ મહેતાએ જણાવેલું હતું કે સારા કાર્યમાં સેવાનો ભાવ હોય તો જ 15 વર્ષથી નેત્ર નિદાન કેમ્પનું આયોજન સફળતાપૂર્વક થઈ શકે. નેત્ર નિદાન કેમ્પમાં 140 જેટલા દર્દીઓએ લાભ લીધેલો હતો, જેમાંથી 40 દર્દીઓને રાજકોટ સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલ ખાતે નેત્રમણીના ઓપરેશન કરવા માટે લઈ જવામાં આવેલા હતા. આ બાબતની માહિતી હિતેશભાઈ મહેતાએ આપેલી હતી.
નેત્ર છે અને 15 વર્ષથી, હમણાં નીતિશભાઈ કહ્યું કે 15 વર્ષથી આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે અને આ તો બહુ મોટી સંખ્યા છે. અત્યારે મેં જોયું, ઘણા કેમ્પોમાં હું ગયો છું, પણ જ્યાં નિસ્વાર્થ ભાવે જ્યાં યજ્ઞ કરવાની જો એ નેમ લીધી હોય, સેવા કરવાના માધ્યમથી જે કોઈ કાર્ય થાય ને એ ઈશ્વરને ખૂબ પ્યારું હોય છે.
રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ અને વિદ્યાભારતી ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે 103મો નેત્રનિદાન સંપન્ન થયો, જેમાં 140 દર્દીઓને તપાસવામાં આવ્યા, જે પૈકી 40 દર્દીને રાજકોટ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન માટે લઈ જવા. રણછોડદાસ હોસ્પિટલ રાજકોટ અને વિદ્યાભારતી ટ્રસ્ટ દ્વારા આજે Chitalમાં અરવિંદભાઈ નાડોદાના સહયોગથી 103મો નેત્રનિદાન કેમ્પ સંપન્ન થયો, જેમાં 140 દર્દી તપાસવામાં આવ્યા, જેમાંથી 40 દર્દીઓને રાજકોટ ખાતે મોતિયાના ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા.